નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામમાં જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટ ધ્વારા જૂની સુંદરપુરી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ લાલજીભાઈ મહેશ્વરીના રોજ જન્મદિવસ નિમિત્તે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. મેડિકલ કેમ્પમાં નેવું જેટલા ઓપીડી, બત્રીસ આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા, તો એંસીથી વધારે લોકોનું બીપી, સુગર ટેસ્ટિંગ કરાયું હતું. સત્તર જેટલા દર્દીઓનું ઇસીજી કરવામાં આવેલ. આ કાર્યક્રમ જય આધાર યુવા સમિતિ દ્વારા આયોજિત કરાયો હતો, જેમાં સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામ તરફથી અલ્પેશ દવે ટીમ સાથે હાજર રહ્યા હતા અને તાલુકા હેલ્થ કચેરી ગાંધીધામના ડોક્ટર દિનેશ સુતરિયા તરફથી તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી વિનોદભાઈ ગેલોતર, તાલુકા વિઝિટર ચેતનાબેન જોશી, ડોક્ટર જય મોઢ, મેડિકલ ઓફિસર ડોક્ટર રોહિત ગામેતી, ગાંધીધામ એક સુમિત પરમાર, લેબ ટેકનિશિયન શારદા પટેલ તથા નર્સિંગ સ્ટાફ હાજર રહેલ. જૂની સુંદરપુરી મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી જેઠાલાલ પાતરિયા સહિત ગોવિંદભાઈ ધેડા, રામજીભાઈ કારિયા, જયેશભાઈ સંજોટ, ગોવિંદભાઈ પાતારિયા, વેલજીભાઈ માતંગ, ભાવેશભાઈ બળિયા કેમ્પને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી તથા કે કે સીના ચેરમેન શ્રી ભરતભાઈ સોલંકી, દીપેનભાઈ જોડ, શંકર આલારામ ઘેડા, યુવરાજ મહેશ્વરી સહિતના ઉપસ્થિત રહીને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ગોવિંદભાઈ મહેશ્વરીએ કરી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.